નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના મહત્વના સમાચારની વાત કરીએ તો આજે ફરીથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. ત્યારે વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ 80,000 રૂપિયાની સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે 5 માર્ચના દિવસે સોના તેમજ ચાંદીની કિંમતોમાં 700 રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે સોનાની સાથે સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેની સંપૂર્ણ વાત કરીએ તો આપણે 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનું જે છે એ આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ. તો વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં આજે તાજેતરના વધારા પાછળનું વૈશ્વિક અને આર્થિક કારણની વાત કરીએ તો મિત્રો, અસ્થિરતાના વેપાર તણાવના મુખ્ય કારણો જોવા મળી રહ્યા છે. તો જેની અંદર આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 8,066માં, જ્યારે 10 ગ્રામ સોનું 80,660 રૂપિયામાં અને 100 ગ્રામ સોનું 8,06,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો સતત વધારો જોવા મળી રહ્યો છે. તો 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવમાં પણ આજે વધારો નોંધાયો છે. તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,799 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 87,990માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,79,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો, 2025ની અંદર જ્યારથી પણ શરૂઆત થઈ છે ત્યારથી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો. એક જ વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરવાનો વિચાર કરી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. આગળના દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર હજુ પણ સોનાના ભાવમાં તોતિંગ કડાકો બોલવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવને ઘણા બધા પરિબળો પણ અસર કરતા હોય છે. જેની સાથે વાત કરીએ તો જેના કારણે સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળતું હોય છે. તો વાત કરીએ તો યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કેનેડા અને મેક્સિકો અને ચીન પર નવા ટેરિફિકની જાહેરાત કર્યા પછી સોનાની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર વધુમાં ચીન અને કેનેડા દ્વારા યુએસ ટેરિફિકનો જવાબ આપવાની જાહેરાતથી પણ સોનાની બજારમાં અસ્થિરતાનો માહોલ વધી ગયો છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો સોનું જે છે એ હવે ક્યારે ખરીદવું જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને આજે છે એ સોનાની કિંમતોમાં 700 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. તો આગામી દિવસોની અંદર તમે પણ સસ્તા સોનાની ખરીદી માટે રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ રોકાણકારો માટેની તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની કિંમતોમાં રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે 24 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને 24 કેરેટ સોનું જે છે. તો જ્યારે મિત્રો તમે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરો છો ત્યારે તમારે જ્યારે પણ સોનું ખરીદો ત્યારે હોલમાર્ક ચોક્કસથી ધ્યાનમાં રાખવાનો છે અને જ્યારે પણ તમે રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરો છો ત્યારે 22 કેરેટ સોનું, 24 કેરેટ સોનું અથવા તો 18 કેરેટ સોનાની ખરીદી કરો છો ત્યારે બધા જ ગોલ્ડની અંદર તમને હોલમાર્ક જોવા મળી રહે છે, જેના દ્વારા તમે જાણી શકો છો કે સોનાની કિંમત જે છે એ આપણે 18 કેરેટ સોનું ખરીદી રહ્યા છીએ કે પછી 24 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છીએ. તો વાત કરીએ તો મિત્રો, રોકાણકારોને તો 2025માં સારું એવું પ્રોફિટ મળી શકે છે. અને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. જ્યારે વાત કરીએ તો પાછળના 7 દિવસની અંદર સોનાની કિંમતોમાં સતત ઘટાડો પણ જોવા મળી રહ્યો હતો, ત્યારે પણ આપણે આપણા મિત્રોને જણાવી દીધું હતું કે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, તો સસ્તા સોનાનો લાભ લઈને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ કડાકો બોલી ગયો છે. જી હા મિત્રો, વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો છે, જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 97 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 979માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9790 રૂપિયામાં અને 1 કિલો ચાંદી 97,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદી જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતું હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો મિત્રો, ચાંદી જે તમે ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે ગુજરાતના શહેરોમાં ચાંદીની કિંમત જે છે એ ઘટાડામાં જ કહી શકાય, કારણ કે પાછળના દિવસોની અંદર ચાંદી જે છે એ મહત્તમ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી અને 1 લાખની સપાટીએ ચાંદી જે છે એ જોવા મળી રહી હતી. તો આગામી દિવસોની અંદર ચાંદીની કિંમતોની વાત કરીએ તો પાછળના દિવસોમાં ચાંદીની કિંમતોમાં 3100 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો હતો અને હજુ પણ ચાંદીની કિંમત જે છે એ આપણા ગુજરાતના શહેરોમાં ઘટાડામાં જ કહી શકાય, કારણ કે ચાંદીનું માર્કેટ જે ચાઇના માનવામાં આવે છે અને ચાંદીની માંગણી અંદર વધારો નોંધાય તો પણ ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે સોનું જે છે એ ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાય વાત કરીએ તો મિત્રો, સોનું જે છે જેમાંથી આપણે દાગીના તો બનાવીએ છીએ, પરંતુ ઘણા બધા મિત્રો જે છે એ સોનાની ખરીદી કરી અને સોનું વહેંચી નાખતા હોય છે, એટલે કે રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરતા હોય છે. તો જ્યારે પણ તમે સોનાને વેચવા જાઓ છો ત્યારે તમારે એક તોલા સોનાની અંદર 6થી 7 હજાર રૂપિયા સુધીનું પ્રોફિટ થતું હોય ત્યારે તમારે સોનાને સેલિંગ કરવું જોઈએ, જેનાથી તમને સારું એવું પ્રોફિટ પણ સોનાની કિંમતોમાં મળી રહે. તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર સોના ચાંદીને લઈને ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે, જેની પણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને સોનું જે છે એ આવનારા દિવસોની અંદર ખૂબ જ મહત્તમ સપાટીએ જોવા મળી શકે છે, તો જેની પણ આપણે સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next studio new update.